એક બાજુ યુવા વર્ગ ઉત્તરાયણના પર્વની ઉજવણી અને પતંગ ઉડાડવામાં મગ્ન છે, ત્યારે બીજી બાજુ ભાવનગરના આ યુવક યુવતીઓ કંઈક અલગ કાર્યમાં જ જોડાયા છે. જોઈએ તેમનું શું કાર્ય છે, શું કામ કરી રહ્યા છે. ઉત્તરાયણના પર્વ ઉપર પતંગ રસિયાઓ કાચના માંઝા પાયેલી દોરી, ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે. એકબીજાનો પેચ કાપવાની લાયમાં નિર્દોષ પક્ષીઓના ગળા કપાઈ રહ્યા છે, ત્યારે ગુજરાત સરકાર વન વિભાગ દ્વારા દર વર્ષે ઉત્તરાયણના પર્વ ઉપર કરુણા અભિયાન અંતર્ગત પક્ષીઓ બચાવવાનું કામ કરવામાં આવતું હોય છે, ત્યારે ભાવનગરની પ્રેરણા ફાઉન્ડેશન સંસ્થા વન વિભાગના સહયોગ સાથે આ સેવા કાર્યમાં જોડાય છે. પ્રેરણા ફાઉન્ડેશનની ટીમના પચાસ કરતા વધુ સ્વયંસેવકો ભાવનગર શહેર અને જિલ્લામાં પક્ષી બચાવ મહા અભિયાનમાં જોડાયા છે. પ્રેરણા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જિલ્લામાં ત્રણ એમ્બ્યુલન્સ કાર્યરત કરાય છે, જે એમ્બ્યુલન્સ વન વિભાગના સહયોગમાં રહી પક્ષીઓને બચાવવાની કામગીરી કરી રહી છે. પક્ષી બચાવો અભિયાનને લઈ વધુ જાણકારી પ્રેરણા ફાઉન્ડેશન સંસ્થા સ્વયંસેવક ડી કે પરમાર આપી.
ડીકે પરમાર, પ્રેરણા ફાઉન્ડેશન, જીવદયા હોસ્પિટલ અગિયાર. હાલ જે સરકારશ્રીએ કરુણા અભિયાન બે હજાર પચીસ બહાર પાડેલ છે, તેમાં વન વિભાગ સાથે અમે પ્રેરણા ફાઉન્ડેશન સંકલન સાથે કરુણા અભિયાનનું કામ કરી રહ્યા છીએ, જેમાં અમારી પાસે પચાસ વોલિયન્ટરનો સ્ટાફ છે, બે એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ ગ્રામ્યમાં છે. કોઈ પણ જગ્યાએથી ભાવનગર સિટીમાંથી ઘવાયેલ પક્ષીના ફોન આવે તો ત્યાં અમારા વોલન્ટિયરનો સ્ટાફ પહોંચે છે એમ્બ્યુલન્સ સાથે અને પક્ષીની સારવાર આપે છે. અને અમુક જે શેડ્યુલના પક્ષી હોય તે પક્ષી અમે વન વિભાગને રેફર કરી છે અને ત્યાં સારવાર અપાવી છે. અને જે હાલ પક્ષી ઘવાઈ રહ્યા છે તે દોરીના કારણે ઘવાઈ ગયા છે, તો દરેક લોકોને એક એવી અપીલ છે કે તમારી આસપાસની જગ્યાએ ધાબા ઉપર જે કાંઈ દોરી હોય એનો નિકાલ કરવો, જેથી કરીને પક્ષીનો જીવ બચે.
કેવા કેવા પ્રકારના પક્ષીઓ આવે?
અત્યારે હાલમાં તો કબૂતર છે, પેન્ટેસ્ટોર્ક છે, કોમડક છે, આઈબીસ છે, કાજિયા છે, એવા પ્રકારના પક્ષીઓ ઘણા આવે છે અને દોરીએથી ઈજા પામેલ છે. અને અમારી પ્રેરણા ફાઉન્ડેશનની દસ તારીખથી એમ્બ્યુલન્સ બાઈ કાર્યરત છે. એવું જ નથી કે પક્ષીની ટ્રીટમેન્ટ કરી છે, અમુક જે અબોલ જીવ છે, કૂતરા છે, બિલાડી છે, એમનો પણ અમે જીવ બચાવી છે અને કામ કરી રહ્યા છીએ. ભાવનગર જિલ્લામાં અથવા શહેરમાં કોઈ પણ જગ્યાએ પક્ષી ઘાયલ થાય તો અમારી પ્રેરણા ફાઉન્ડેશન હેલ્પલાઇન નંબર છે ત્રેસઠ પાંચ ત્રેસઠ એકોતેર હજાર, એ નંબર પર ફોન કરો, જેથી કરીને પક્ષીઓ બચી શકે અને તાત્કાલિક સારવાર મળી રહે.